સુરતના કતારગામ વિસ્તારમાં સફાઈ કર્મચારી અને રહીશો વચ્ચે સફાઈ મુદ્દે માથાકૂટ થઈ હતી. સફાઈ કર્મચારીનો આક્ષેપ છે કે સ્થાનિકોએ તેમની સાથે ગેરવર્તન કર્યું. સફાઈ કર્મીએ મ્યુનિસિપલ કમિશનરને આ મુદ્દે આવેદન પાઠવ્યું અને સ્થાનિક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી.
ગતરોજ સુરત કતારગામ ઝોનની ગોવિંદનગર સોસાયટીના વર્ગ ચારના સફાઈ કામદારો અને ત્યાંના અધિકારીઓ, એસએસઆઈ અને એસએસઆઈ લોકો, એ લોકો સફાઈની કામગીરી રોડ પર કરાવડાવી રહ્યા હતા. ત્યારે એક નિલેશ ગાબાણી નિલેશ ગાબાણી નામના ભાઈ આવ્યા અને એ કહે કે ભાઈ, આ ખાડો તમે જે છે પહેલા એ પૂરો રોડ પરના અને પછી તમે સફાઈની કામગીરી કરો. અને સૌથી મોટી વાત તો એ છે કે તમે આ ઝાડુ મારવાવાળા નીચી જાતિના લોકો અમારી સોસાયટીમાં આવ્યા કે અમારા રોડથી તમારે અમારી સોસાયટીમાં આવવાનું નથી. એટલે અમે લોકોએ બધા એ લોકોને એને રોક્યો કે ભાઈ, અમારે કામ કરવાનું છે ને અમારે ખાડા પૂરવાની કામગીરી નથી, એના માટે તમારે જે કહેવું હોય તો તમે જે તે અધિકારીઓને બીજાને વાત કરો, અમારું કામ સફાઈની કામગીરી છે. એવામાં એ ભાઈ ઉશ્કેરાઈ ગયા. ત્યાં એમના બીજા ચાર પાંચ માણસો આવ્યા, એ લોકો ગાળા ગાળી કરવા માંડ્યા. અમારા અધિકારીને પકડીને એને ચાર પાંચ તમાચા મારી દીધા.